ભુજના માધાપર સ્થિત ગોકુલધામ સોસાયટી ખાતે એક અજીબ ગરીબ ઘટના બની હતી, જ્યાં દોઢ વર્ષનો બાળક રોહાઉસ મકાન એટલે કે એટેચ હોલ કિચનનો મુખ્ય દરવાજો બંધ થઈ જતા દોઢ વર્ષનું બાળક કિચનમાં પુરાઈ ગયું હતું. કિચનમાં બાળક એકલું પડી જતા રડવા લાગ્યું હતું અને માતાને જાણ થતાં તેણે દરવાજો ખોલવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સેન્ટ્રલ લોક ધરાવતો દરવાજો ખુલી શક્યો ન હતો. આખરે પાડોશીઓના કાને અવાજ પહોંચતા ફાયર ટીમની મદદ લેવાઈ હતી અને મકાનના મુખ્ય દ્વારે આવેલ કિચનની બારીમાં લાગેલી લોખંડની ગ્રીલને કટર વડે તોડીને ઘરમાં પુરાઈ ગયેલા બાળકને બહાર કાઢવામાં આવ્યું હતું. આ અંગે ભુજ સુધરાઈ હસ્તકના ફાયર વિભાગના ઇન્ચાર્જ અધિકારી દિલીપ ચૌહાણે જણાવ્યું હતું કે આજે સવારે નવ વાગ્યાના અરસામાં તેમને માધાપર ગામના ગોકુલધામ સોસાયટી ખાતેના એક મકાનમાં બાળક અકસ્માતે ઘરમાં પુરાઈ ગયું હોવાની જાણ થઈ હતી અને ફાયરની ટીમ ત્વરિત ઇમરજન્સીના સાધન સામગ્રી સાથે ઘટના સ્થળે પહોંચી હતી, જ્યાં મકાનની બારીમાં લાગેલી લોખંડની ગ્રીલને હાઇડ્રોલિક કટર વડે તોડીને પુરાયેલા બાળકને સલામત રીતે બહાર કાઢી લેવામાં આવેલ છે.